સુરતમાં વારંવાર પાવર કટની ની સમસ્યા થી કંટાળી વચ્ચે સીબી દ્વારા એક અઠવાડિયામાં ચાર કહો તેમ રાત્રે નવ વાગ્યા રાત્રે બે વાગ્યા સુધી પાવર કટ કરી દેવાતું હોય જેથી લોકો ત્રાહીમાં પોકારી ઉઠ્યા હતા ત્યારે યોગીચોક સમ્રાટ સોસાયટીના રહીશોએ મોડી રાત્રે જીબી ની કચેરીએ લઈ પહોંચી જઈ અનોખો વિરોધ કર્યો હતો છેલ્લા ઘણા સમયથી ફરિયાદો કરાતી હોવા છતાં નિરાકરણ ના આવતા લોકોમાં આક્રોશ જોવા મળ્યો હતો જે આપને શું તકલીફ છે અને આપણે આ તમે લોકો ગોદડા લઈને અહીં આવ્યા છો એનું કારણ શું એમાં એવું છે અમારી સોસાયટીમાં અઠવાડિયામાં આ લોકો 3 દિવસ જ પાવર આપે છે અ રોજ રાતના 9 થી 10 વાગે પાવર કાઢી લે છે અને પછી મેસેજ મોકલી દે છે કે રાતે 2 વાગે આવશે 1 વાગે આવશે અને અહીંયા ઓફિસ પર કોઈ ફોનમાં રિસ્પોન્સ આપતા નથી મોદી સાહેબને ફોન કરીએ તો એ એવું કહે છે કે અમે કામમાં છે કોઈ સંતોષપૂર્વક જવાબ આપતા નથી અને એની રીતે દાદાગીરી કરે છે આ લોકો ટોરન્ટ કરતાં વધારે પણ યુનિટનો ભાવ લે છે ફેસિલિટી કોઈ જાતની આપતા નથી અને હજી તો એ લોકો મીટરમાં સિમ કાર્ડ લાવવાના છે એને મીટરમાં સિમ કાર્ડ નથી લાવવાના એને ટીસીમાં સિમ કાર્ડ લાવવાના છે કે ક્યાંથી પાવર કટ થવાનો છે એને પહેલાં એડવાન્સમાં જાણ થઈ જાય એવી ટેકનોલોજી પહેલાં લાવવાની છે આ લોકોને એકદમ ગુલ્લું બનાવવાના અને ગુમરાહ કરવાની વાતો કરે છે મોદીને ફોન કરો તેમ આ સાહેબને ફોન કરો આ સાહેબને ફોન કરો તા એકબીજા ખોર એમાં કરે અને પબ્લિકનો કોઈ સામાન્ય માણસનો કોઈ પણ જાતનો આ લોકો સોલ્યુશન લાવતા નથી અને આ ડેલીનું રૂટીન કોઈપણ આ કારગીલ ચોક ફીડરમાં કોઈપણ માણસ કોઈ પણ સોસાયટીને પૂછી લો હરરોજ પાવર જાય દિવસમાં એક દિવસ પાવર ન ગયો હોય એવો એ કોઈ દિવસ બન્યો જ નથી